નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના ઊંઝામાં સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજાર ઘટાડા તરફ જોવા મળી રહી છે. ઓવરઓલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આગામી દિવસની અંદર પણ જીરુના ભાવમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છેતાલીસો એકાવનથી ચાર હજાર રૂપિયા, હળવદ ચોત્રીસોથી એકતાલીસો ને પાંચ રૂપિયા, મોરબી પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, પાટડી છત્રીસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, બોટાદ પચીસો પચાસથી આડત્રીસો ને પંચાવન રૂપિયા, જસદણ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ગોંડલ સત્યાવીસોથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર બે હજારથી ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, થરાદ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, હારેજ છત્રીસોથી એકતાલીસો રૂપિયા, થરા બત્રીસોથી ચાર હજાર ચોત્રીસ રૂપિયા, નેનાવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વારાહી આડત્રીસોથી ચાર હજાર રૂપિયા, દિયોદર તેત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી ચાર હજાર દસ રૂપિયા, રાપર પાંત્રીસો સાઠથી આડત્રીસો રૂપિયા, અંજાર સાડત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, ભચાઉ છત્રીસો પચાસથી ચાર હજાર અગિયાર રૂપિયા, જામનગર બે હજારથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, ભાવનગર એકવીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચીસથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી એકવીસો પચાસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા અઠ્યાવીસો વીસથી ચાર હજાર રૂપિયા, સાવરકુંડલા ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, માંડલ સાડત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, સમી છત્રીસોથી ચાર હજાર રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી આડત્રીસો રૂપિયા, ખાંભા ત્રણ હજાર નવસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, જૂનાગઢ એકત્રીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, ભાંભર ત્રણ હજાર એકાવનથી ચાર હજાર એકવીસ રૂપિયા, જામજોધપુર બત્રીસોથી ચાર હજાર એકતાલીસ રૂપિયા, જામખંભાળિયા બત્રીસો પચાસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા અને હિંમતનગર પચીસોથી પાંત્રીસો રૂપિયા.